હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા જય અલખધણી ગૌશાળામાં અને આજે આવી છે આપણે પાલાની ગાડી અને અત્યારે ઉતારવાની છે. અને હું વરસાદ અત્યારે છે, થોડો હેરાન કરે છે વરસાદ, ઘડીક આવે ને ઘડીક વહી જાય છે. તમે જોઈ શકો છો સામે આપણે ગાડી હલવાની છે, કાઢવાની છે આપણને. બધા સેવક ગયા છે અમારે, તમામ ગૌસેવક બધા આવી ગયા છે. થોડાક વરસાદને કારણે થોડાક હેરાનગતિ થયા છે, કારણ કે વરસાદ આવે છે અને એમાં પાલાની ગાડી આવી એટલે અહીંયા ગાડી આવે એમ છે નહીં, એટલે આપણે ગાડી અહીંયા ઠલવવાની રહે. નકર તો હું છે અહીં ઠેઠલી ગાડી વહી જાય એમ હતી. અને આપણે આ નવો શેડ બનાવ્યો છે, સ્પેશિયલ ગોડાઉન છે નીણ માટે. અને આ અમારી છે ગાયું. અને આ રીતનું ગોડાઉન છે જ્યાં બનાવેલું છે, જ્યાં બધા પતરા મારવા બાકી છે. આ સાઈડ પતરા આવશે અને આ ફરતું ગોડાઉન, આમાં પાલો આવશે આપણે અહીંથી હારીને અને અહીંયા નાખવાનો પાલો, આ ખૂણામાં ચાલુ કરવાનો છે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હેરાનગતિવાળો છે, કામ આદરું છે ને વરસાદ હેરાન કરે છે. એમાં પાલાની ગાડી આવી એટલે થોડુંક વધારે હેરાન કરેલું છે. તો મિત્રો, જો આપણે જાવ ગાડી તરફ ને ગાડી અંદર લાવવા માટે જો આ રસ્તો થાય છે, કારણ કે ગાડી આમાં આવે એમ છે નહીં. અને સેવકભાઈ બધા આપણે રસ્તો ચાલુ કરે, હરખો કરી નાખે એટલે ગાડી અંદર આવી જાય. હરખો રસ્તો લેવલ કરવો પડે એમ છે.
એક લઈ લ્યો આવું એટલે સાંભળ્યું ને જાજો કપાઈ.
મિત્રો, જો આપણે ગાડી આવી ગઈ છે અને થોડીક હલવાની છે રસ્તા હિસાબે. અહીંથી રસ્તો રિપેર, ગાડી આવી જાય અંદર. અને ગાડી દેશમાંથી આવેલી છે. અહીંથી રસ્તો હરખો, અહીંથી આપણે કપચી ભરીને રસ્તામાં નાખવાની છે. આ છે અમારા બધા ગૌ રક્ષકો, બ બહાટી કામ કરે છે.
અને ડાયરેક્ટ જવા દે તારા ભાઈ.
ડાયરેક્ટમાં થાકી જાય. મર્સિડીઝ આવે છે ઊંધી, ખેંચો ખેંચો ખેંચો.
રાવા દે ભાઈ, સીધા તગારા નાખવાના, આમાં નાખવાનું, ઓલું કરવાનું.
તગારામાં થાય એવું કે ભાઈ એમ પછી હા
બધા ઊભી જાય કરે.
પહેલાં લારી ભરતા, લારી શું છે કે સેટિંગ ન આવ્યું એટલે તગારા ભરવાના આપણે. ડાયરેક્ટ તગારા ડાયરેક્ટ તગારા રાખવાના ઓલા પડે, જે આપણે રસ્તો કરી ત્યાં.
અને પણ તમને ઇજ્જતના કાંકરા કરે પિન્ટુભાઈ.
તો મિત્રો જો વરસાદ આવી ગયો છે ને હવે ટ્રાય કરે છે પાછી ગાડી લેવાની. હવે જો ગાડી પાછી આવશે તો આવી જાય, રસ્તો કરવો પડશે હરખો પાછો.
હાલો, તો અમે મુઠ્ઠી પાડ્યો છે વરસાદ.
હવે મોટી વારી આગળ
હા, એક છત્રીમાં મેં પાંચ જણા હલવાના છે. વરસાદ બહરાટી બોલાવે છે.
એવું ન કહેવાય, એટલે એને એમ થાય કે બીજી છત્રીની વેત નથી, શું છે?
એ પછી મારા ઓમના પ્રમુખની છે ભારે છત્રી. તો મિત્રો જો છત્રી આપણે છત્રી હું ટ્રેક્ટર આવી ગયું છે અને અત્યારે કાંઈ શું છે કે ઓલું આપણે ગાડી તો અંદર આવી નથી, કારણ કે ગાળા હિસાબે. એટલે ટ્રેક્ટરના ફેરા લઈને આપણે જ્યાં ગૌશાળાએ નાખવાના છે. આ ટ્રેક્ટર ધોવાનું બાકી છે હજી, કે કાંઈક ફેરા મારવા ગયા છે, ટ્રેક્ટર કાંઈક સાફ કરશે, પછી આમાં પાલો નાખવાનો છે ગાહડિયું. ટ્રેક્ટર ધોવે છે, આમાં ગારાવાળું છે. હવે ટ્રેક્ટર ભરવાનો માલ. અહીં ગાડી છૂટે છે અહીંયા આખી ભરી પાલાની.
હલવાનું નવાનું જોતો જ ના થાય.
ગાડી ઠલવાય નહીં ને ત્યાં ગયા ગાડી ધોઈ નીકળે.
શું થાય ખબર, એક ગાડી પાલો હોય ને એમાં હું આપણી બે ગાડી બીજો બગાડ નાખે.
આમ જોવો રજોટ સડાવ્યા જ કરે.
તો જેને ખબર પડતી ને ખેતી કરતા હોય એને.
ઓહો હો ભાઈ, નહીં માથે પડે.
હાલો આવવા દ્યો.
એને ઈ એમાં તમે આ એન માટે તમે હાલવાનું કે
તો મિત્રો જો આપણે પાલો ભરાય છે ટ્રેક્ટરમાં અને બધું કામ ચાલુ છે.
હવે ઓલા ભરે છે પછી થાકે તો બીજાને ચડાય.
ક્યાંક હા તો તોડવા ને.
તો મિત્રો, ટ્રેક્ટર ભરવાનું ચાલુ થઈ ગયું છે. હવે ટ્રેક્ટર અહીંથી ભરીને સીધું આપણે ગૌશાળા નાખવાનું છે, કારણ કે આ ટ્રક છે ને એ અંદર અહીં રસ્તામાં હલવાનો હતો એટલે ટ્રક ન ગયો. એટલે પછી ટ્રેક્ટર ભરીને સીધા બધા નાખશું.
આડા ને ક્યાં થાય?
એ તો પહેલો ફેરો છે.
બાકી નહીં રહેવા દે, આવી જા.